નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઢાઢર નદીના બ્રિજનું સમારકામ પૂર્ણ, ધારાસભ્ય ડી.કે. સ્વામીનું અફવાઓથી દૂર રહેવાનું આહવાન. જંબુસર આમોદ વચ્ચે આવેલ ઢાઢર નદીના બ્રિજનું સમારકામ પૂર્ણ થઈ ગયું છે, તેમ છતાં ભારે વાહનો વીસથી પચીસ ટન વજનવાળા માટે અવરજવર શરૂ કરવા માટે જાહેરનામાની રાહ જોવી પડશે. બ્રિજની બિસ્માર સ્થિતિને ધ્યાનમાં રાખીને અગાઉ જિલ્લા તંત્ર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ બ્રિજની સ્થળ મુલાકાત લઈ માળખાકીય સ્થિતિની સમીક્ષા કરી હતી. ત્યારબાદ તાત્કાલિક અસરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાઈ માત્ર હલકા વાહનોને જ મંજૂરી આપવામાં આવી હતી. હાલ બ્રિજનું સમારકામ પૂર્ણ થવાના અંતિમ તબક્કે છે અને ટૂંક જ સમયમાં ભારદારી વાહનો માટે પણ અવરજવર ખુલ્લી મુકાશે. આ સંદર્ભે જંબુસર આમોદના ધારાસભ્ય શ્રી ડી.કે. સ્વામીએ લોકજનને અપીલ કરી છે કે બ્રિજ ખુલ્લો મૂકવાના સંબંધમાં સત્તાવાર જાહેરનામું પ્રસિદ્ધ થશે ત્યારબાદ જ ભારે વાહનો અવરજવર શરૂ કરી શકશે. સોશિયલ મીડિયામાં ફેલાતી ખોટી અફવાઓથી દૂર રહેવું જરૂરી છે. જિલ્લા તંત્ર દ્વારા પણ વાહન ચાલકોને સલામતીને પ્રાથમિકતા આપવા અને સૂચના મળ્યા સુધી વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવી છે.
સરકારમાં અત્યારે એની રજૂઆત થઈ ચૂકી છે. આવનાર બે દિવસની અંદર આ રોડ શરૂ થઈ જશે. પણ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એને નવું જાહેરનામું પુનઃ ઉપયોગ માટે અને ફક્ત વીસથી પચીસ ટનના જ વાહનો આ ઢાઢર ઉપરથી જવા માટે મંજૂરી આપવામાં આવશે. લગભગ બે જ દિવસની અંદર, આજે અથવા કાલ સુધીમાં આ રોડ શરૂ થઈ જશે. પણ મીડિયાવાળા ભાઈ મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી તમારી પોતાની જાતે આનો કાંઈ લોકોના મતે કે લોકોના વાયકાથી એને તમે મીડિયામાં છાપતા નહીં. ફક્ત કલેક્ટરશ્રીનો આ જે જાહેરનામું છે એ જાહેરનામું જાહેર કરવામાં આવશે ને ત્યારબાદ આ રોડ શરૂ કરવામાં આવશે.